બોલિવૂડની અમર અને ક્લાસિક sholay ફિલ્મ, જેની 50મી વર્ષગાંઠ પર અમે તમારા માટે એક સુપરહિટ ખબર લઈને આવ્યા છે, જે સાંભળીને તમે ખુશ થઈ જશો. શોલેનું અનકટ વર્ઝન ઓલરેડી રિલીઝ થઈ ગયું છે અને જેને 15 લાખથી વધુ વ્યૂ મળી ગયા છે. sholay ફિલ્મ 12 ડિસેમ્બર 2025ના રોજ વિશ્વભરના થિયેટરોમાં રી રિલીઝ થવા જઈ રહી છે અને ફરી એકવાર જય વીરુની જોડી ગબ્બર સાથે લડવાની છે અને આ વખતે આ ફિલ્મ અનકટ વર્ઝન સાથે તમને જોવા મળશે. તો આની વધુ માહિતી માટે આ વિડીયોને પૂરો જોવો. 1975માં રિલીઝ થયેલી રમેશ સિપ્પીની આ એપિક ફિલ્મ sholay ભારતીય સિનેમાઓની સૌથી મોટી બ્લોકબસ્ટર રહી છે, જેણે 19 વર્ષ સુધી બોક્સ ઓફિસ પર રાજ કર્યું હતું અને હવે તેની 50મી વર્ષગાંઠ પર sholay the final cut નામના આ અનકટ વર્ઝનમાં 4K restored અને ડોલ્બી 5.1 સાઉન્ડ સાથે 12 ડિસેમ્બર 2025ના રોજ થિયેટરોમાં પાછી આવી રહી છે. આ વખતે દર્શકો પહેલીવાર ફિલ્મનો ઓરિજિનલ અંત જોશે. આ ફિલ્મમાં અમુક ફેરફાર કરવામાં આવ્યા હતા. 1975ની ઇમરજન્સી દરમિયાન સેન્સર બોર્ડમાં આ ફેરફારો કરાવાયા હતા. ટ્રેલરમાં "The greatest story never told" tagline સાથે જય અને વીરુની અમર જોડી basanti, રાધા અને આરડી બર્મનના ઓરિજિનલ સાઉન્ડ ટ્રેકની ઝલક જોવા મળે છે. dharmendra અને અસરાનીના અવસાન પછી આ રી રિલીઝ તેમની વારસાને શ્રદ્ધાંજલિ તરીકે બની છે, જે 3 વર્ષના ફિલ્મ હેરિટેજ ફાઉન્ડેશન અને સિપ્પી ફિલ્મ્સના કોલેબરેશનથી તૈયાર થઈ છે. જૂન 2025માં ઇટલીના ઇલ સિનેમા રિટ્રોવાટો ફેસ્ટિવલમાં વર્લ્ડ પ્રીમિયર થયું હતું. સલીમ જાવેદની કલમથી લખાયેલી આ વેસ્ટર્ન ઇન્ડિયન મિશ્રણની ફિલ્મ, જે મુંબઈના મિનર્વા સિનેમામાં 5 વર્ષ સુધી ચાલી હતી, ફરીથી દર્શકોને ઇમોશનલ કરી દેશે. શોલેની આ પાછોડી સિનેમા પ્રેમીઓ માટે અનોખો ટ્રીટ છે. ટ્રેલરને અત્યાર સુધીમાં 15,03,470થી વધુ વ્યૂ મળી ગયા છે. તો કેવી લાગી આ ખબર, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.